Gujarat માં ચોમાસા જેવો વરસાદ ચાલુ રહેશે કે રાહત મળશે? હવામાન નિષ્ણાત paresh goswamiએ આગાહી વ્યક્ત કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. તેના કારણ એ છે કે બંગાળની ખાડીમાં એન્ટી સાયક્લોન છે, તેનો ટ્રફ Gujarat સુધી લંબાયેલો છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનને આગળ વધવા માટે અવરોધરૂપ બની રહ્યો છે. ત્યારે આગામી અઠવાડિયામાં પણ આવું વાતાવરણ યથાવત રહેશે કે પછી વાતાવરણમાં કોઈ ફેરફાર આવવાનો છે, તેના વિશે હવામાન નિષ્ણાતોએ આગાહી વ્યક્ત કરી છે. તો આજના ખાસ વિડીયોમાં એ તમામ જિલ્લાઓની માહિતી મેળવવાની છે કે જ્યાં વરસાદની આગાહી છે અને આગામી દિવસ સુધી Gujaratનું વાતાવરણ કેવું રહેશે તેની માહિતી ખાસ વિડીયોમાં મેળવશો. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાત paresh goswamiની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે તીવ્ર માવઠા થયા છે. 6થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા છે. Gujarat પરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થવાને લીધે વરસાદ પડ્યો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીમાં એન્ટી સાયક્લોન છે, તેનો ટ્રફ Gujarat સુધી લંબાયેલો છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનને આગળ વધવા માટે અવરોધરૂપ બની રહ્યું છે. કચ્છમાં 9 અને 10 તારીખ એમ 2 દિવસ સુધી સામાન્યથી મધ્યમ ઝાપટા પડી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં આજે બપોર સુધી તીવ્ર mavthu થઈ શકે છે. દક્ષિણ Gujaratમાં 2 દિવસ છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળી શકે છે. ઉત્તર Gujaratમાં પણ હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. આજે અને આવતીકાલે 2 દિવસ હજુ માવઠા જોવા મળશે, પરંતુ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. વધુ વરસાદ નહીં પડે. ગાજવીજમાં પણ ઘટાડો થશે અને પવનની ઝડપમાં પણ ઘટાડો થશે. તો બીજી બાજુ અંબાજીમાં ગઈ રાતે વરસાદે ભૂકા બોલાવ્યા છે. આજના માવઠાની પણ આગાહી છે. અંબાજીમાં ગઈકાલ રાતથી લઈને આજે એટલે કે આજે પણ mavthu નોંધાયું છે. અંબાજીમાં ગઈકાલ રાતથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં Gujaratમાં વાતાવરણ કેવું રહેશે તેની વાત હવામાન નિષ્ણાત ambalal patel અને paresh goswami તેમજ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. Gujaratમાં કાળઝાળ ગરમી બાદ અચાનક ચોમાસું આવ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત Gujaratના અનેક વિસ્તારોમાં વરસાદ રહેશે. એટલું જ નહીં, ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે Gujaratના અનેક વિસ્તારોમાં ભારેથી હળવો વરસાદ થઈ રહ્યો છે. અંબાજીમાં રાતથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં Gujaratના વાતાવરણમાં કેવા પલટા આવશે તે જાણવું અતિ મહત્વનું છે. અંબાજી બજાર અને હાઈવે માર્ગ ઉપર પાણી જ પાણી ભરાઈ ગયું હતું. અંબાજીનો મુખ્ય હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થયો છે.
તો અન્ય વાત કરવામાં આવે તો આ વરસાદના લીધે ખેડૂતોને પણ ભારે નુકસાનીનો સામનો કરવામાં જે છે તે સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે Gujarat ના હવામાન અંગે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે Gujarat માં આગામી 3 દિવસ માટે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે 9મી તારીખે અને શુક્રવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્રના કચ્છના જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તથા Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 10મી તારીખે એટલે કે રવિવારના રોજ બનાસકાંઠા, પાટણ તેમજ મહેસાણા, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર છે, વડોદરા છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, તાપી છે, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના કચ્છના જિલ્લાની વાત કરીએ તો તેના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. Gujarat પ્રદેશના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે Gujarat માં 10 મે સુધી છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ 11થી 20 મેના આંધી વંટોળનું પ્રમાણ વધશે. અરબ દેશોમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થશે. 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતા રહેશે. આ અસરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 10થી 12 મે બાદ વાવાઝોડું બની શકે છે. હવે ધીરે ધીરે ભારતમાં મોટા ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. તો વાત કરીએ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહીની, તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યારે અસ્થિરતા દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર Gujarat ના અમુક ભાગો પરથી પૂર્વ તરફ પસાર થઈ રહી છે. આ અસ્થિરતા ધીમી ગતિએ પસાર થઈ રહી છે. બંગાળની ખાડીનો એન્ટી સાયક્લોનનો ટ્રફ છે તે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને રોકી રહ્યો છે. આ સ્થિરતાનો ટ્રફ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગો સુધી લંબાયેલો છે, જેના લીધે વરસાદો પડી રહ્યા છે. 9 તારીખથી અસ્થિરતા Gujarat પરથી પસાર થઈ જશે અને માવઠાની તીવ્રતામાં ઘટાડો થશે. માવઠાએ ભારે નુકસાન કર્યું છે.
Gujarat માં મોટા ભાગના વિસ્તારો હજુ પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અનુભવી રહ્યા છે. મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પેદા થઈ છે, જે સમુદ્રની સપાટીથી 0.9 કિમીની ઊંચાઈએ સ્થિત છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી 4થી 5 દિવસ સુધી Gujarat માં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. Gujarat માં છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની તીવ્રતા જોવા મળી હતી. ભાવનગર જિલ્લાના મહુવામાં અતિભારે, જ્યારે કે આણંદ જિલ્લાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો હતો. સમગ્ર Gujarat માં દિવસ દરમિયાન તાપમાનમાં મોટો ઘટાડો થયો હતો. અમદાવાદ સ્થિત હવામાન વિભાગની આગાહી પ્રમાણે 8 મેથી 9 મેની સવાર સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં મોટાભાગની જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 9 મે સવારથી 10 મે દરમિયાન પણ ઉપરોક્ત તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. 7મીએ Gujarat ના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હવામાન ખાતાએ વેબસાઇટ પર આપેલી માહિતી અનુસાર 7 મેના દિવસે આણંદમાં 44.7 મીમી, ડાંગમાં 31.8 મીમી, અમદાવાદમાં 9.7 મીમી, નવસારીમાં 23.6 મીમી, અમરેલીમાં 30.1 મીમી, ભાવનગરમાં 25.2 મીમી વરસાદ પડ્યો હતો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.